રાજ્યમાં મહિલાઓ પર દુષ્કર્મ આચરનાર પર લાલબત્તી આપતો ચુકાદો.
રાજ્યમાં મહિલાઓ પર દુષ્કર્મ આચરનાર પર લાલબત્તી આપતો ચુકાદો. હેન્ડિંગ 6 વર્ષ પૂર્વ ખંભાતમાં કાણીસા ગામમાં દુષ્કર્મ આચરી હત્યા કરનાર નરાધમને ફાંસીની સજા આપી છે. આશરે 6 વર્ષ પૂર્વે દિવાળીના દિવસે ખંભાતના કણીસા ગામે નરાધમ દ્વારા આચરવામાં આવેલ દુષ્કર્મ બાદ હત્યાના ગુનામાં સ્પેશિયલ સરકારી વકીલ રઘુવીર પંડ્યાની દલીલો અને રજૂ થયેલા પુરાવાને ધ્યાનમાં રાખી દુષ્કર્મ હત્યા બંનેના નરાધમને ફાંસીની સજાનો હુકમ ખંભાત સેશન જજ પ્રવીણ કુમારે કરતા ચકચાર મચી જવા પામી હોવાનું જાણવા મળેલ છે. આ કેસ ખંભાતની સેશન કોર્ટમાં ચાલી ગયો હતો, જ્યાં ફરિયાદ પક્ષ તરફે ઉપસ્થિત સ્પેશિયલ સરકારી વકીલ રઘુવીર પંડ્યાએ દલીલો કરતા જણાવ્યું કે માત્ર 7 વર્ષની બાળાને બિસ્કીટ અપાવવાની લાલચ આપી લઈ ગયા બાદ 32થી 35 વર્ષની ઉંમર ધરાવતા યુવકે દુષ્કર્મ ગુજાર્યું ને ત્યારબાદ તેણીની હત્યા કરી નાખવામાં આવી, જે ફરિયાદ શોહેદો અને રજૂ થયેલા મેડિકલ અને દસ્તાવેજી પુરાવા પરથી ફલિત થાય છે. જે રીતે ગુનાને અંજામ આપવામાં આવ્યો તે પ્રાયોગિક તેમજ વૈજ્ઞાનિક ઢબે પુરવાર થયું છે, જેથી rarer of the rare case ગણી કાયદામાં પ્રસ્થાપિત મહત્તમ સજા કરવા અપીલ કરી હતી. તેઓએ પોતાના કેસના સમર્થનમાં 20 સાક્ષીઓ તપાસ્યા હાલ અને 40થી વધુ દસ્તાવેજી પુરાવાઓ રજૂ કર્યા. જજ પરવીન કુમારે સરકારી વકીલની દલીલો તેમજ રજૂ થયેલા પુરાવાઓને ધ્યાનમાં રાખી આરોપી અર્જુન ઉર્ફે દડો ગોહલને પોક્સો એક્ટમાં ફાંસીની સજા અને હત્યાના ગુનામાં પણ ફાંસીની સજાનો હુકમ કર્યો છે. અન્ય કલમોમાં પણ 7એક વર્ષ સુધીની સજાનું એલાન કર્યું છે. સાથોસાથ ભોગ બનનાર પરિવારને કુલ 13.50 લાખ વળતર પેટે ચૂકવવાનો પણ હુકમ કર્યો છે. નવાઈની વાત તો એ હતી કે આરોપી અપરિણિત હતો અને તેણે ફાંસીની સજા જાહેર કરતો ચુકાદો જજે સંભળાવ્યો ત્યારે તેના ચહેરા પર કોઈ પણ પ્રકારના ચિંતાના ભાવ જોવા મળ્યા ન હતા. સ્પેશિયલ સરકારી વકીલ રઘુવીર પંડ્યાએ જણાવ્યું કે બાળકીનું કરમસદની હોસ્પિટલમાં ફોરેન્સિક નિષ્ણાંતની મદદથી પીએમ કરવામાં આવ્યું. પીએમ કરનાર ડોક્ટર ઉત્સવ પારીખે જે હકીકત કોર્ટ સમક્ષ વર્ણવી હતી તે કમકમાટીભરી હતી. યુવતીના ગુપ્ત ભાગે ઈજાના ઘણા નિશાન મળી આવ્યા હતા અને લોહી નીકળ્યું હતું. છેક પેટના ભાગ સુધી ઈજાઓ થવા પામી હતી, એટલે નરાધમે બાળકીને અત્યંત ક્રૂરતાપૂર્વક પીખી નાખી હતી, જેને કોર્ટે ધ્યાનમાં રાખી પોક્સો એક્ટની કલમ 6 હેઠળ ફાંસીની સજા ફટકારવામાં આવી છે. અહેવાલ Maa News, નંદલાલ ભાનુશાલી, આણંદ.
ખૂબ જ સંતોષ સાથે બધાને જણાવવાનું કે આજે નામદાર ખંભાત સેશન્સ કોર્ટ દ્વારા વર્ષ 2019ના એક પોક્સો રેપ વિથ મર્ડરના ગુનામાં આખરી ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે અને આ ગુનાના આરોપીને રેપના ચાર્જ સંદર્ભે ફાંસી આપવામાં આવી છે અને પોક્સોના ચાર્જ સંદર્ભે પણ ફાંસી આપવામાં આવી છે. આમ એક જ ગુનામાં બે ચાર્જ સંદર્ભે આરોપીને ફાંસી આપવામાં આવી છે. આ બનાવની હકીકત એવી છે કે વર્ષ 2019માં એક 7 વર્ષની બાળકી ઉપર રેપ વિથ મર્ડરનો ગુનો 10મા મહિનામાં દાખલ થયેલ હતો. પોલીસ દ્વારા તાત્કાલિક એ જ દિવસે આરોપીની ધરપકડ થયેલ હતી અને બાદમાં ખૂબ જ સાયન્ટિફિક રીતે અને ચોકસાઈથી આ ગુનાનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલું હતું, જેમાં આરોપીના શરીર સ્થિતિની ચકાસણી અને પંચનામાની સાથે સાથે એફએસએલના તમામ પુરાવા, યોગ્ય સાહેદોના નિવેદનો, તમામ સાયન્ટિફિક એવિડન્સીસ, આ બધાની મદદથી વ્યવસ્થિત રીતે આ ગુનાનું ચાર્જશીટ પણ એક મહિનાની અંદર જ, 1-1.5 મહિનામાં આ ગુનાનું ચાર્જશીટ કરવામાં આવેલું હતું. અને એ સંદર્ભે બાદમાં એક ચોક્કસ રીતે બહુ સારી રીતે કોર્ટમાં આ ગુનાનું આપણે પ્રોસિક્યુશન ચલાવી શકીએ એટલા માટે સ્પેશિયલ પીપી તરીકે વિદ્વાન વકીલ રઘુવીર પંડ્યાની નિમણૂક ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવેલી હતી. સ્પેશિયલ પીપી શ્રી પણ અત્યારે મારી સાથે હાજર છે, એ પણ વિશેષ વાત પ્રોસિક્યુશનની અને ચુકાદાની કરશે. પરંતુ માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી દ્વારા આ પ્રકારના પોક્સોના મહિલા અત્યાચારના ગુનાઓમાં જે ઝીરો ટોલરન્સ રાખીને તમામ ગુનાઓમાં મેક્સિમમ સજા થાય એ માટેની જે આ ઝુંબેશ છેલ્લા 5 વર્ષથી ચલાવવામાં આવી રહેલ છે, જેમાં પદ્ધતિસરના ઇન્વેસ્ટિગેશનની સાથે સાથે કોર્ટમાં પણ યોગ્ય રીતે પક્ષ મૂકવામાં આવે પ્રોસિક્યુશનનો અને મહત્તમ સજા થાય એ માટેના જે પ્રયાસો કરવાની સૂચના મળી છે પોલીસ વિભાગને, એ માટે પોલીસ વિભાગ પણ કટિબદ્ધ છે. આવા તમામ ગુનાઓને ગંભીરતાથી લઈ સત્વરે એની તપાસ ગુણવત્તાયુક્ત થાય અને એમાં મહત્તમ સજા થાય એ માટેના પ્રયાસો કરવામાં આવી રહેલ છે, જેના ભાગરૂપે આજે આ ચુકાદો નામદાર ખંભાત સેશન્સ કોર્ટ દ્વારા સંભળાવવામાં આવેલ છે. ચોક્કસ રીતે પીડિત પરિવારને કોઈ રીતે આપણે આશ્વાસન ન આપી શકીએ એટલું મોટું જે લોસ છે એમના માટે પર્સનલી છે, પરંતુ ન્યાયના હિતમાં પોલીસ વિભાગને અને પ્રોસિક્યુશનને ખૂબ સંતોષ છે કે જે કાંઈ મહત્તમ આપણે કરી શકીએ એમ હતા એ આમાં કર્યું છે અને એમાં આપણને પરિણામ મળ્યું છે. ગુનાની અને પ્રોસિક્યુશનની વિશેષ વિગતો આપવા માટે હું સ્પેશિયલ પીપી શ્રીને વિનંતી કરું છું.
સાહેબ, આણંદ જિલ્લામાં જે ફાંસીની સજાઓની ઘટના કેવી અગાઉ પડી છે?
જ્યાં સુધી એક જ ગુનામાં બે ચાર્જમાં ફાંસીનો સવાલ છે તો આ આણંદ જિલ્લાની પ્રથમ ઘટના છે અને એ માટે આપણે પોલીસ વિભાગને અને ગૃહ વિભાગને જે એમણે પદ્ધતિસરની એસઓપી બનાવી અને આ પ્રકારના ગુનાઓની તપાસ કરવા સૂચના આપી છે અને સાથે સાથે પ્રોસિક્યુશનને જે મહેનત એમણે કરી છે એમના કારણે આ શક્ય બન્યું છે એવું અમને લાગે છે.